નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરી રિક્ષામાં બેસાડી સોનાની બંગડી કાઢી લઈ નાસી જતા ઇસમોને હાઈવે પેટ્રોલિંગ કરી કરતી પોલીસ વાનના માણસોની મદદથી પકડી પાડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી કપુરાઈ પોલીસ ટીમ. હળવદના દેવળિયા ગામ નજીક એસએમસીનો દરોડો. બિયર ટ્રક સહિત રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ સાડત્રીસ લાખના મુદ્દામાલ સાથે રાજસ્થાનનો ચાલક ઝડપાયો. બિયર જથ્થો કચ્છના કેરા જતા હતો. મોરબી જિલ્લામાં સ્થાનિક પોલીસની નિરસતાને પગલે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રવિવારે રાત્રિના હળવદ માળિયા હાઈવે પર આવેલા દેવળિયા પાટિયા પાસે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બટેટાની ગુણીઓની આડમાં છુપાઈ બટેટાની ગુણની આડમાં છુપાઈ લઈ જવાતા અઢાર પોઈન્ટ પચીસ લાખનો બિયરનો જથ્થો ઝડપી લઈ ટ્રક સહિત અઠ્યાવીસ લાખથી વધુના મુદ્દામાલ સાથે ટ્રક ચાલકને ઝડપી લઈને મુદ્દામાલ હળવદ પોલીસને સોંપવામાં આવ્યો છે. હળવદ સ્થાનિક પોલીસની અને જિલ્લાની કામગીરી અસરકારક રહી ના હોય, જેથી દારૂની રેડ માટે એસએમસીની ટીમ અવારનવાર દરોડા કરતી રહે છે. અગાઉ મોરબીના રાજપર અને ટંકારા સહિતના પંથકમાં એસએમસીની ટીમે રેડ કરી દારૂનો મોટો જથ્થો ઝડપી લીધો છે. ત્યારે રવિવારે રાત્રિના એસએમસીની ટીમને બાતમી મળી હતી કે હળવદ માળિયા હાઈવે અમદાવાદ ભુજ કચ્છ પર બટેટાની ગુણીઓ નીચે બિયરનો જથ્થો છુપાવી હેરાફેરી કરવામાં આવે છે, જેથી એસએમસીની ટીમે હળવદના દેવળિયા ગામ નજીકની ટ્રકને આંતરી લીધો હતો. ટ્રકમાં બટેટાની ગુણીઓની આડમાં બિયરનો જથ્થો છુપાવી રાખ્યો હતો. એસએમસી ટીમે ટ્રકમાંથી બિયરના આઠ હજાર બસો અઠ્ઠાણું ટીન કિંમત રૂપિયા અઢાર લાખ પચીસ હજાર પાંચસો સાઠ, ટ્રક કિંમત રૂપિયા દસ લાખ, મોબાઈલ કિંમત રૂપિયા દસ હજાર અને રોકડ રૂપિયા એક હજાર નવસો સહિત કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ સાડત્રીસ હજાર ચારસો સાઠનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી ટ્રક ચાલક મુકેશ પુનારામ જગને ઝડપી લીધો છે. ટ્રક ચાલક વિરુદ્ધ અગાઉ ટંકારા પોલીસ મથક અને લોધિકા પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ મુજબ ગુના નોંધાઈ ચૂક્યા છે. અન્ય આરોપી બિયરના જથ્થાની સપ્લાય કરનાર ડીએસ જાસોલના નામ અને મોબાઈલ નંબર તેમજ બે અજાણ્યા વ્યક્તિ, ટ્રક માલિક, ટ્રકના ફાસ્ટેગ ધારક અને બિયરનો જથ્થો મંગાવનાર સહિતના આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી મુદ્દામાલ હળવદ પોલીસ મથકમાં સોંપી ટીમે વધુ તપાસ હાથ ધરી છે. સૂત્રોમાં મળતી માહિતી મુજબ આ કચ્છના કેરા ખાતે જઈ રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.